જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો આપનો હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતના મિત્રો આપણે જામનગર આપ્યા યાર્ડમાં કપાસની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે તો લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું મિત્રો તો ચાલો મિત્રો વિડીયો બનાવેલો રહેજો કપાસની હરાજીના વિડીયો બહુ ઓછા હોય છે સમય પાબંધીના હિસાબે મારા ઘર સમય નથી મળતો કારણ બીજે હરાજીના કામકાજ કરતો હોય ને તો હરાજી અમુક અમુક પૂરી થઈ جاتی હોય છે તો ચાલો મિત્રો આજે અહીંયા આનું શું ભાવ છે આ અને આપણો ઓસ્નર છે આ સકિલભાઈ છે લાલ ટી-શર્ટ વાળા આપના ભાવા જો કપસી હરાજીના હીરો સકિલભાઈ જોઈએ છે આજ સકિલભાઈ શું ઉંચા ભાવ કરાવે છે ઓલેરાના પાર્પડા કીયા સાઈટ ટીટી રેટીનેઓ તેરવાયનો બંધા વિભલી દેવાની તાળી આના પનહતિર છે અમારા કમ કરતા ચાલુ છે જો અમારનો ભાવ થયો છે 1510 રૂપિયા ભાવ થયો છે મિત્રો 1510 રૂપિયા ભાઈ ભાઈ 1270 રૂપિયા માલનો ભાવ થયો છે અમાલ જો મિત્રો 1270 રૂપિયા 1270 રૂપિયા માલ કરેટ હોય છે દોસ્તો અને આગે યે વકલ દેખા દોસ્તો કા पंद्रह सौ दस माल का रेट हुआ है फिफ्टीन हंड्रेड टेन माल का रेट हुआ है दोस्तों शायद अब तक का बढ़िया होगा पूछ लेंगे क्या बोलते हैं हमारे भाई सब मित्रों आवाज आवाजी वीडियो जो मेरी चैनल से जमनगर खेड सब्सक्राइब कर दो ચૌદસો ના રૂપિયા માલનો ભાવ થયો છે આ ચૌદસો ના સાઈઠ રૂપિયા આ ભાઈ ના માલનો થયો છે ક્યાં છો ભાઈ બે હજારનો માલ છે ભાઈ ભાઈ આ જુઓ માલ જુઓ ભાઈ

भाव दोस्तों, दोस्तों। माल है तेर रुपिया, 1395 रुपिया माल का का रेट रेट हुआ हुआ है हुआ। रुपिया, रुपिया हुआ है चलिए दोस्तों आगे बढ़ते हैं भाई। हम हमारा <laughs>

हेलो माल भाव थे पिंस रूपया थर्टीन हंड्रेडी फाइव रूपीज है दोस्तों माल देखते हैं ये देखिए माल

1360 रुपैया हेलो हरु जालो हेलो पर्वत भाई आपर आप हेलो पर्वत भाई हजारिया हेलो हजार रुपया नहीं हेलो हरु जालो हजार रुपया आपने हेलो करो 1000 रुपेस माल करे तो भाई ये माल देखिए दोस्तों 1000 रुपया माल न पावते चलो आजो भाई हेलो हेलो 14 बारी हेलो बारी एक हज़ार ने सीतर रुपया मालनों भाव थोड़े आगर वालों वकैल तो यहाँ एक हज़ार आना एक हज़ार ने सीतर रुपया मल जुओ मित्रों वन थाउजंड सेवंटी रूपीज माल करेट आ 1070 रुपीस तो मित्रों આપણે હરાજીનો તો કામકાજ ચાલુ જ છે અને આ વિડિયો અહીં સમાપ્ત કરીએ છે ઊંચામાં ઊંચા ભાવ આપણે જાણી લીધા 1600 રૂપિયા થયા હતા બાકી 1070 થી કરી અને 1600 રૂપિયા બજાર આજનો થયો છે અને હરાજીનો કામકાજ ચાલુ જ છે એની અપડેટ કદાચ કાલે હું તમને આપી દઉં જો વિડિયો બનાવીશ તો ઠીક છે તો આજનો વિડીયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ મિત્રો કાલે પાછા મળશું જય જવાન જય કિસન મિત્રો